ગુજરાતમાં પહેલાં રાજા રાજવાડા
ગુજરાતમાં પ્રાચીન સમયથી આદિવાસી સમાજ પોતાની સંસ્કૃતિને સાચવીને રાખતો આવ્યો છે, જેમાં ઢોલ અને શરણાઈ જેવા વાદ્યો પરંપરાનો મુખ્ય ભાગ છે.
શરણાઈ છે,
ગુજરાતની સંસ્કૃતિના અનેકવિધ રંગો છે.
આ અમે લગ્ન
કુદરતમાં ખોળે વસતો આપણો આદિવાસી સમાજ તેની અલભ્ય સંસ્કૃતિ માટે જાણીતો છે.
પછી અમુક તહેવારો ઉજવવા માટે આ વાજિંત્ર વગાડીએ છીએ અને વડવાઓથી ચલાવીએ છીએ.
આ વાજિંત્ર અમે 20થી 30 લોકોની ટુકડીમાં ઘણા સમયથી વગાડીએ છીએ.
આમાં 20 જણાની ટુકડી છે અમારી.
આ પ્રથા અમારી વડીલો વડવાઓથી, રાજા રજવાડાથી ચાલતો આવ્યું અને ચાલે છે.
આમ તો આદિવાસી સમાજમાં નૃત્ય અને વાદ્યની ઘણી વિશેષતા છે.
અમે આ વાદ્યો વગાડવાની કળા અમારા વડીલ અને દાદાથી શીખી છે અને અમે આ પરંપરાને આગળ વધારીએ છીએ.
આદિવાસી ઢોલ તેમાંનું એક વાદ્ય છે. ભારે વજનવાળો અને જુદા જ અવાજવાળો આ ઢોલ આદિવાસી સમાજનો પરંપરાગત વાદ્ય છે.
જેના ઇશારાથી ઢોલનો અવાજ આખા ગામમાં સંભળાય છે.
ઢોલના અવાજ સાથે બીજા પણ વાદ્યોના અવાજ અને તાલ એક થતાં તેને સાંભળવાની ખૂબ જ મજા આવે છે.
જે ગુજરાતની અંદરમાં આદિવાસી પ્રથામાં, અમારા જે આદિવાસી પ્રથામાં ઢોલ શરણાઈથી આ વાજિંત્ર વપરાય છે અને વાપરતા વાપરતા આગળ હજુ વપરાય છે અને એકબીજાને પણ સમજાવીએ છીએ અને થાય છે.
ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તેમજ કમિશનરશ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી આવી લુપ્ત થતી કળા અને નૃત્યને જીવંત રાખવાના પ્રયાસના ભાગરૂપે સતત કાર્ય કરી રહી છે.
ચાલે છે.
ગુજરાતની કળા.
અને સંસ્કૃતિનો વારસો.